રાધનપુર તાલુકા પંચાયત કચેરી ખાતે સરપંચ એસોસિએશન અને તાલુકા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખ દ્વારા રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખનો સન્માન સમારોહ યોજાયો પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ તાલુકા પંચાયત કચેરી ખાતે રાધનપુર તાલુકા સરપંચ એસોસિએશન દ્વારા અને તાલુકા પંચાયતના પ્રમુખ ઉપપ્રમુખ દ્વારા તાજેતરમાં નવા વરાયેલા રાધનપુર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અજીતસિંહ પરમારનો સન્માન સમારોહ યોજાયા પ્રસંગે સરપંચ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ સોલંકીને ભરત ભારતી નજપુરા સરપંચ અને ભીખા ભારતી સબદલપુરા સરપંચ અને શેરગઢ રાજુભાઈ સરપંચ તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પટેલ અને ઉપપ્રમુખ અંબારામ ઠાકોર અને પુષ્પાબેન ઠાકોર પ્રદેશ ભાજપ મહિલા મોરચાના ઉપાધ્યક્ષ અને રસિકજી ઠાકોર યુવા મોરચા પ્રમુખ રાધનપુર તાલુકાના અને મેહુલ પટેલ રાધનપુર શહેરમાં ભાજપ મહામંત્રી અને અન્ય મહાનુભાવો સરપંચોની ઉપસ્થિતિમાં રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખનો સન્માન સમારોહ યોજાયો તાલુકા પંચાયત કચેરી રાધનપુર ખાતે આજે રાધનપુર તાલુકા પંચાયતની કચેરી ખાતે સરપંચ એસોસિએશન દ્વારા મારી ભારતીય જનતા પાર્ટીના રાધનપુર તાલુકાના પ્રમુખ તરીકેની નિમણૂક થઈ એ બાબતે સરપંચ એસોસિએશને સરપંચ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ ભરતપુરી બાપુ તમામે અને સરપંચના તમામ સરપંચોએ મારું સન્માન કર્યું એ બદલ હું સરપંચશ્રીઓનો આભાર માનું છું અને આવી જ રીતે આપણે બધા એક સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીને આપણે મજબૂત કરીએ દરેક સમાજને સાથે લઈ અને ચાલીએ એકબીજાનો સહકારથી જ આ પાર્ટી આગળ વધશે તો આપ સૌને મારા વતી એક ખાતરી આપું છું કે દરેક કામમાં સારા કાર્યમાં મારાથી શક્ય બને એટલા પ્રયત્નો હું તમારી સાથે રહી અને કરીશ અને સામે આપણે પાર્ટીને મજબૂત કરવા માટે એક સાથે બધા મળી અને કામ કરીએ એ જ અભ્યર્થના અને તમામ સરપંચ શ્રીઓનો અને અહીં વધારે પત્રકાર મિત્રો નો અને સર્વેનો ખુબ ખુબ આભાર ઉપપ્રમુખ પણ તાલુકા પંચાયત ના પ્રમુખ ભરતભાઈ પટેલ અને ઉપપ્રમુખ શ્રી અંબારામભાઈ ઠાકોર પણ આ કાર્યક્રમમાં મારી સાથે હતા તમે એમનો પણ હૃદયથી આભાર અને પત્રકાર મિત્રોનો પણ આભાર